આનાથી ખરાબ દુર્ઘટના ના હોઈ શકે. ઇનફેક્ટ હું તો દુર્ઘટના નહીં કહું, આને માનવવધ કહીશ, કારણ કે સેફ્ટી સાથે ટોટલી ચેડા કરવામાં આવ્યા છે. બાળકો જ્યાં પંદર સોળની કેપેસિટીની બોટ હોય એમાં લગભગ સત્યાવીસ જણને બેસાડવા, લાઈફ ગાર્ડ નહીં હોવા, સેફ્ટી જેકેટ્સ હોવા છતાં એ જેકેટ સાથે બી જો બાળકો ડૂબે તો સેફ્ટી જેકેટ્સની ક્વોલિટી કેવી હતી ને અમુક બાળકો પાસે તો હતા જ નહીં. તો આને ક્રિમિનલ ઓફેન્સ જ કહેવાય. આ રીતનું બાળકોની સેફ્ટી સાથે જે કોમ્પ્રોમાઇઝ થયા કોઈ બી દિવસ ચલાવીને અગાઉ શું
નમસ્કાર મિત્રો, વિડીયો ફરી વખત તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. વડોદરાની અંદર પ્રવાસે જતી ટોળી, એટલે મતલબ કે વિદ્યાર્થીઓ, ચાર વિદ્યાર્થીઓ અને ત્રેવીસ બાળકો પ્રવાસે ગયા હતા. તેની અંદર નદીની અંદર સ્કેટિંગ કરવા ગયા હતા, ત્યારે બોટની અંદર ચૌદ લોકોની જગ્યા હતી, તેના બદલે છવ્વીસ થી સત્યાવીસ બાળકોને વીસ થી સત્યાવીસ બાળકોને તેની અંદર બેસાડી ગયા હતા. ત્યારે તે બોટ પલટી ખાતા તેર બાળકો અને બે શિક્ષિકાનું મોત થયું હતું. આ વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આપણે ચેનલને આવા જ ન્યૂઝ જાણવા માટે સબસ્ક્રાઇબ કરી નાખજો. જાણો આગળ શું કહી રહ્યા છે બહેન.
ના બને તો આપણે સાંખી લેવાય, પણ આ રીતના સેફ્ટી સાથે કોમ્પ્રોમાઇઝ કોઈ બી દિવસ ચલાવી ના લેવાય. મને એવા ન્યૂઝ મળ્યા છે કે અમુક બાળકોએ લાઈફ જેકેટ પહેરેલા તેમ છતાં બી ડૂબી ગયા હતા. તો આ તો કઈ ક્વોલિટીના લાઈફ જેકેટ હતા? ખાલી દેખાવા પૂરતો હતા. એમાં બી કોસ્ટ સેવિંગ કરવાની હોય, એટલે આનાથી ખરાબ ગુનો કોઈ હોય જ ના શકે.